લે યા બાઈક શું શું કરો છું ખાલી?
આ તો રાઈડર હે તાણી.
રાઈડર?
રાઈડર એટલે બાઈક આમ રેસિંગમાં આવી પેલા.
બાજુ આ ડીજે જેવું ડીજે.
તમારે તો ડીજે ના આવી.
તો યાર હવે હેવી ફોન આપણે હેવી જ આવી કઈ વિડીયો
ડીજે ના બાઈક નો.
તો તને આવી જ કે. આ જો અમારા આઠું યાર આવો.
અરે તમારે આઢું ના આયા?
ઓએ આઠું.
એટલે ફોન આવ્યો છે.
આડુ.
એ તમે જો તે ઉના પડ્યા.
અલા રૂના તો થોડી પડોમાં રમેલ આદરી હું.
ના હોય.
હા.
ક્યારે આદરી તમે?
આજ વળી કઈ.
આ જો વગર ઠેકોણા વાળા તમે નુતરું આલો આજે.
ઈ હાલ આદરી છે, તમે યાદ નતા તે હાલ ફોન કર્યો.
એટલે હાલ કહેવાનું 2-3 દાડા વહેલા તો લુગડાયો હરો અમે.
હા, અને ટકો લઈને આવજો બા, તમે તો ખાવા વધારે ખાઈ દો ને ટકો નહીં લગાવતા.
એ જો હવે આઢું વચ્ચે ટકો લાવ્યો રો તમે
તો ટકો તો લગાવવો પડે કોઈ યાર.
યાર અમે ટકો ના હોય તમે.
ને શું કહું?
હા.
તમારા ભાઈઓ લઈને આવજો ને નાથી ટકો લેવડાવજો, નકર તમારા ભાઈઓ યાર ખાઈ જાય.
અલ્યા આઢું કોઈ ગયા તો ના ટકો ના હોય રમેલમાં.
ના, ભાઈઓને તમારી એન્ટ્રી આવવાની યાર.
હા, એન્ટ્રી મુબલી પેલી આવે કાર કાર ખોલે ઉપરથી.
ના. ના યાર, તમારે શિકારી બેહારા નહીં ને બે
હા, લાવજે આઢું લાવજે, આપણે લાવજે.
બે બે તલારા આલવાની.
આ તો તું કે શિકારી ગાડી લાવવાની.
ને ગળામાં પૈસાનો હાર પહેરાવાનો.
અલ્યા એ તાર ટોલ ના થઈ જાય.
પણ નોટો ડુપ્લિકેટ.
એટલે તો કીધું ટોલ ના થઈ જાય, નકર વાવડીને તો તું કદી પહેરાવી ના.
હારો જાનું હેડો માં કોમે આડું હવે જતાની કાપો.
પાછા જિલ્લા વાજી આપણને એમ તો કે.
હવે હાલ ના હાલ.
હાલ હાલ. અલ્યા અલ્યા વગર ઠેકોણા વાળું મને તો કીધું.
તમે હું તો હાર અસલી પૂરો નો હાર જતો.
એટલે હું એટલે અસલી કીધું એટલે કીધું ટોલ ના થઈ જાય યાર. હેલો ફોન મેલું. એ પેલા બધા બોલ કેતા જા.
કહેતા હું પેલા મને એક વિડીયો દેખાડો. ના ના, પૈસે જોયું હેડો તાર.
હવે વિડીયો તું બોલા બધા કે છે પાછું કોઈ રહી ના ના જાય.
હા હા. શેઠિયા, ઓ શેઠાજી, શું છે? ઉઠો. હેડો. હેડો, જવાનું છે.
તમારી જોન રોડી.
મારા બાની જોન નહીં, મારા કાકાના આઠુની જોન છે. તમે આવો હો ને સીધે.
તો ચોકમાં.
ચોકમો હો, ચોકમો.
હારો.
આ આપણે રાતના જોન લઈને જવાનું છે.
હારો.
પોપટજી, ઓ પોપટજી, જલ્દી ધારિયા કાઢો, લડાઈ પડી જી.
શું તારે?
દરિયા ધારિયા.
શું થયું?
લડાઈ પડી.
હાલ તરત આવું. શું જોવે તમારે કેજો ખાલી.
ધારિયા દુકાન લઈને આવો, જલ્દી હેડો.
સારું, ઉભા રહો, તમે આવો. ચો જવાનું?
આપણે પેલા મેદોની આવો.
સારું, આવું.
ઓ ખેમાજી, ઓ ખેમાજી.
બોલો.
જલ્દી હેડો, જલ્દી હેડો, અમારા કાકાના આઢું મરી ગયા.
ચિયા કાકાના? કાકાના આઢુના આઢુના.
કાકાના કાકાના આઢું ના કાકાના આઢું.
કાકાના આઢું?
હા.
કેટલી વારથી મરતે?
15-20 મિનિટ.
તો તો જવું પડશે હો.
હેડો તાણી.
મારે તો રિક્ષામાં ફાળ્યું નહીં, ચો કરવું હવે?
એ ફારી.
તમે બંડી કાઢીને હાલ દેજો, હેડો ને હવે.
જી બંજી ગાજો.
આ તો અડધી રાતે એક તો શું ઉજાગર કરાવે, હેડો આવું.
હેડો.
એક તો.
એટલે શું આવો તકલીફ કરી? ઓય, રમેલમાં જવાનું થોડું લોકાઈમાં જવાનું હે.
અલે મન તો હેડો કે લોકામાં જવાનું મારા કાકાના આઢુના.
આવું કહેવાનું હે, આવું?
અલ્યા તારી ઓને તો શક્કર એમ બટાકા ભેગો બાફે.
આ બીજે બધા જો બીજું કોઈ હરી નહીં આવે કે.
શું શું લે?
રમેલનું કહેવાનું તું.
હા.
રમેલનું કહેવાનું લોકાઈનું કહેવાનું.
એ તો ભૂલથી
હવે તો આ બાર બધા આવતા છે તમે એટલે આવું કોઈ ના કહેવાનું.
નહીં ઉભું રહેવું. મારું રૂમાલ લાવો તમે.
અરે રમેલમાં જવાનું લા.
રૂમાલ લાવો. હા, અમારું છે.
રમેલમાં જવાનું હે.
હડો હવે તારે.
બોલા જ્યાં આવી છે આટલો નહીં.
ચીલા આવી એમ તો.
રસી તો પણ ગાડી ફૂલ થઈ જાય આખી.
બોલાવો તો ખરા.
એ એ એ એ ચિયો છો, ચિયો છો?
અલે, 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 એ ભાઈ, ભાઈ,
બોલ. ચિયો છો, ખાલી તું બોલ. ચિયો છો લે?
બારો, બારો, બારો.
અરે ભાઈ, આધો રે ભાઈ, તું આધો રે ભાઈ.
એ એ એ માપે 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 માપે.
આ તો
આ કે લડાઈ થઈ ગઈ, કોણ હતું બોલ?
શાની લડાઈ?
સીધી લડાઈ રમેલમાં જવાનું હે.
રમેલમાં જા. તો શું બધું બાફી?
અમદાવાદજી?
આ બાફે બાફે શું બાફે?
હાલો ને હાલો.
બધું બાફી
અલે, હવે શીખા ના કે લોકાઈ જવાનું હે.
ભાઈ, હું તો આજના રોજ
હા, આટલું નહીં કાઢવાનું, એ રમેલમાં જવાનું.
રમેલમાં જવાનું, બારો, હવે બીજા આવી.
પણ કના રમેલમાં જવાનું, કના રમેલમાં?
માર તો નહીં
એ મારા આઢુની.
હા, તાણી હું બરોબર જ જોતો હતો.
એટલે તારી રમેલમાં જવાનું હે.
અરે રમેલમાં, અરે
હવે કોણ બાકી?
એટલે આવી હજી તો આટલું થોડું જવાનું હે.
તો ચીલા બાકી બે જણ.
હવે આવશે હજી તો.
ભાઈ, અમારે તો આ પેટ ખાલી પાછું.
રોજ જવાનું હે.
પાછું અમારે તો પેટ બેટ બધું ખાલી જ છે.
પણ રોજ જવાનું
ટકો લઈને આવ, ટકો.
અમે તો રૂવા રોવા આયા, વસા રોવા, અમે તો હાલ
એ ભાઈ એ ભાઈ, શું શું રાખ્યું ખાવાનું?
આ આવડું મોટું ડ્રમ હજી ભરેલું નહીં ઘેર.
ના લે એ.
પાછી જો કહી દેજો તમે આઢો કે આપણી એન્ટ્રી પડશે અલગ.
તો થાર ગાડી બંધ
એ થા એ શિકારી છે.
એન્ટ્રી અલગ પડશે આપણી તો, જો કહી દઉં મજા.
આ શું
કનો બર્થડે એટલે ભેગા થાવ તમે બધા.
બર્થડે નથી.
એ ઉભા રહો,
તો તમે તમારો છોકરો બર્થડે નું કઈ ગયો તાણી?
બર્થડે નહીં યાર. બધે ઓ ભરો હવે.
અરે પણ યાર તમે શું
આ જો ને.
અરે મારો બર્થડે નું કીન બર્થડે નું.
મહેમાન નહીં તેડાયા?
હા?
મહેમાન નહીં તેડાયા તમાર?
અમાર તો મહેમાન તો આર્યા છે બધા.
બર્થડે નહીં તમાર?
કોઈનો બર્થડે, કોઈનો નહીં બર્થડે.
રમેલમાં જવાનું.
આ તો કેવા બર્થડે?
અરે હું યાર આ
આયો, આયો, આયો. મને કે લડાઈ થઈ ગઈ, લડાઈ થઈ ગઈ.
અરે પણ મને તો
આ વાડી શું કહેતા કો? એ કે કાકો મરી
કે ભાઈ, હું તો રોતો રોતો આવ્યો.
કોને કોક સંસ્કાર આલો તાણી.
હા, હા,
અને મારી જગ્યા કહું, એ કે લડાઈ થઈ ગઈ હેડો.
અરે બસ થોડો કાકા માં ટી-શર્ટ ફાટી
આ તમે બંને કીધું.
સાચી વાત એક તો.
ઓના બાપાને કહેવાનું છે, ઓના બાપાને.
પેલા દારૂડિયા કીધું.
પેલા કીધું એ.
જો.
દારૂડિયા કીધું.
કોને કોને કીધું?
હા, એને તો
આ ભરજી, એને શું કીધું તું તે?
એ તો લગન માં કીધું.
હવે એ લગનનું બાકી. હવે તો આવશે એ પૂછી.
અલ્યા,
દારૂ મેં કઈ લે, એ, એ, એ.
કેમ નાચો યાર?
નાચો છો યાર.
અલા તમે ભણતા નહીં, આ તો ભણતા તો લગન નહીં તમારું યાર.
લગન નહીં યાર.
લગન કોઈને નહીં. રમેલ છે ઓય નાઢું નહીં એ.
દારૂડિયો કોણે લે?
રમેલ, રમેલ.
ગંજ ઉડી રહ્યા છો.
દારૂડિયો કોણે લે રહ્યું?
લે, આ જો ત્યાં.
અલા તારો બાઉ આયરું આયરું યાર.
એ, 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 બા અમે બસ બોલ. એ, બા અમે બસ બોલ. એ, એ, આ થોડો લે.
અલ્યા, તમને શું એમ કહેવાનું કીધું તું આખી રમેલ બગાડી દી રહ્યા.
હમણાં ભાઈ ધૂણું છે. હા, ભાઈ ધૂણા બેસે તો
અલ્યા, જો ને યાર, નવરા ગંજ ઉડી રહ્યા છો.
એ, એ, દારૂડિયા. એ,
પીવા હેડી આવી. અલ્યા, તમે ઓને ગાડો નકર હું જાઉં ઘેર. ના, હું તો ઘેર જઉં, મારે નહીં આબુ ભાઈ.
અલે, એ, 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 એ.
ઈ તો બાપાની ગાડી પર.
એ, તારા બેસ, બેસ, ગાડીમાં
યાર, ઓને ઉતારો નકર મારે તો નહીં આબુ, ઓને ઘેર નીકળો.
આવજી લે.
ઘેર નહીં આબુ, મારે તો આગેવાન છું, આગળ બેહવાનું છે.
અરે જાજ હું આગેવાન હું
અલે, એ ગાડી
અલ્યા, તું તો ઊંધું બાપુ છે, ઊંધું બાપુ.
તમે ચો એ બેસો. ગાડી છે.
ચાલ તો બેહવાનું ચાલુ કરો તમે. અને તમે શું આવડે ડ્રાઈવર થઈને બેસી જાઓ.
અરે આપણે તો બધું ફાવે લ્યા, રિક્ષા ડ્રાઈવર છું એમ તો ભાઈ જેવો તેવો નહીં.
રિક્ષા ફાવે, ના ફાવે.
કરવું પડે એના માટે.
અલ્યા, તમે પેલા છત્રીને ઉતારો.
એમ કરજો, એ એમ કરજો, હું તો આટલી બેસી જાઉં ભાઈ.
મારી એન્ટ્રી મારવાની.
એ, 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 એ.
મારે તો આગળ બેહવાનું છે.
પાડો, પાડો, લે, પાડો.
રમેલ છે. ઓય, રમેલ છે, રમેલ છે, બેહી જા.
હેડો. આગેવાન હું શું કે?
એ હવે સુખ શાંતિ બેસજો.
અલ્યા, ઓને ઉતારો નકર પડશે ને ભાગશે હમણે, મોય ને મોય.
બેસ લે પાર.
મારે બેહવું પડશે.
અલ્યા, બધા બેહારીને તમે બેહો લ્યા, તમારે પેલું ના બેહી જવાય.
બેહી જા. ભાઈ, તું તારે તારે બેહી જા તું ભાઈ.
મારે તો યાર આગળ બેહવાનું છે યાર.
બેહી જા, બેહી જા. મારે નહીં આબુ, હું તો જો મારે લડાઈ થઈ ગઈ હવે તો.
મારે હવે નકર નહીં આવવું, બધાને ઉતારો. નકર હું ઘેર છું.
તું બેસ કે તું બેસ.
અલ્યા,
એ બધા બોલી લે બકા.
અલ્યા, એ ઊંધો લે.
બેહી જા, બેહી જા.
અલે
એ ડ્રાઈવર તો ડ્રાઈવર.
ઘેર ઉતારો નકર મારે નહીં આવવું યાર.
અલે મને તો ઉતારવાનું.
અલ્યા, તારે નહીં આવવાનું, હેડો.